બાકી અહીંયાથી આપણે છે ને આમ એક નજર કરીએ ને આમ, એટલે જે હોય ને આમ જોનારો હોય ને માણસ, જો જો અમારે ગોવાથી પકડે છે.
હિલના મત કે ભૈયા.
હે હાલે કેવું બરકર આવે. ના ના થઈ ગયો. હાલ હાલ હાલ. કે ભગત બાબુનો ફોન આવ્યો ચેતનભાઈને કે આ ગાયનું Operation એક કરી જાઓ. બાપુ જય માતાજી, કેમ છો? એમ ને Operation કરી નાખી. હાલો આનું હવે પાછું પાસે ન જવાય, જો મુંડી થઈ ગઈ એકદમ.
તો તમને માતાજી હારામાં હારો લાભ દેશે એવો હું આશીર્વાદ, હું મારા હાથમાંથી આશીર્વાદ દઉં.
ના ના એ તો દીધો, ખૂબ દીધો, ખૂબ લાભ દીધો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો આજના વ્લોગની શરૂઆત આપણે પાંજરાપુરથી કરી છે અને આજે ઘણા બધા સમય પછી આપણે એક હોર્ન કેન્સર જે શિંગડાના Operation આપણે કરતા એનું Operation કરવાનું છે. આપણી ટીમ તો બધી કરતી જ, પણ આજે ટીમ કોઈ હાજર છે ને આજે આપણે કરવાનું છે. આપણા મિત્ર સવા ભગત હશે, બીજી કોઈ ટીમના મેમ્બર બીજા કોઈ હશે તો આપણે બધા સાથે મળી અને કરશું આજે એક Operation. ગાય હવે છે ડીપાની અંદર, ડીપાવાળો છે એની અંદર, ત્યાં જઈને જોઈએ ગાય કેમ કેમ છે, કેવી તોફાની છે, કારણ કે હજી તો Operation થિયેટરની અંદર લેવાની એ બાકી છે. તો ત્યાં જાય ડીપાની અંદર, ગાય એકવારની ચેક કરીએ. તો આપણે ગાયને ગોતતા ગોતતા ધીમે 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 પહોંચીએ અહીંયા ડીપાની અંદર અને આપણે ભાઈબંધ આવી ગયા. જય ઠાકરની.
જય Thakar.
Very very good morning.
Morning.
કેમ છો બાકી?
અરે એકદમ મજા.
વરસાદ દેખાય તમને ક્યાંય?
હે, વાતાવરણ થોડુંક કર્યું છે,
વરસાદ દેખાય છે? જાણો હો કાંઈ? પકડાણું છે વાતાવરણ? કોઈ વાંધો નહીં, વરસાદ તો હવે થાય તો સારું.
ખાસ જરૂર છે થોડું.
બાકી અહીંયાથી આપણે છે ને આમ એક નજર કરીએ ને આમ, એટલે જે હોય ને આમ જોનારો હોય ને માણસ, એક નજરે કહી દે કે આમાંથી કઈ ગાય છે. હાલો કહી દો ફટાફટ, એટલી વાર ના હોય.
સારી.
ખોટું. હમણાં જોઉં તમને હું બતાવું, આ કેમેરામાં બતાવું. આ એક સિંગ દેખાય, ખાલી એક સિંગ, ભૂરી થોડી ઘટે ને. હા દેખાણું, દેખાણી ને એ તો હું. હા જો હવે, જો હવે, જો હવે, જો હવે, જો હવે અદલ ને એમ હોય.
વાહ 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 મળદ.
જોનારા હોય ને જોનારા એક નજરે હો, કાંઈ ના ઘટે એમાં. એના માટે આમાં ધ્યાન ખપે. તમારું ધ્યાન ક્યાં છે?
મારું ધ્યાન અત્યારે વરસાદ થામું છે.
એમ છે તો ના ખબર પડે.
હા એમ
હા હા, આપણે બકના વિભાગમાંથી આ ગાય આવી છે અને Operation કરવાનું છે. કાલ નહીં ને પરમ દિવસ આવી છે. આ સિંગની અંદર જો ગાય ચેક કરો, કેવા તોફાની છો. એક વાનું શિંગડું નાખીને અહીં વ્યવસ્થિત ચેક કરીએ કા, શિંગડું નાખીને હું રાંધવામાં શિંગડું નાખીને પછી ચેક કરીએ. આમાં યાર બોલવાનો હવે મેળ નહીં રહેતો.
ખાસ રાંઠું નાખીને જોઈએ એમ
હા પકડો, હાલો લાઈવ પકડો એને અને ચેક કરીએ આપણે એને શિંગડામાં શું તકલીફ છે ખરેખર. દેખાય છે તો કંબોડી જો આમ આ બધું નમાવે છે ને આમ, એટલે એને છે તો એ સિંગની અંદર કંબોડી જ, પણ છતાં
દેખાય તો જોઈએ. હાલો
ક્લિયર કરવું જરૂરી છે. જો જો અમારે ગોવાથી પકડે છે.
આ હા હા, આત્માના આધાર નોધારાના બેલી લાવો રાંધવું, પકડી બતાવું. તો સવા ભગતથી તો ન પકડાણી, પણ આપણે પકડી બતાવ્યો. કેમ?
ના, રેડી રેડી ભાઈ હો.
હે, થોડા સમયમાં ઘણો અનુભવ ને.
હા, પકડી રાખી મારા ઓખડે. હિલના મત કે ભૈયા.
ગાય હારી છે હોજી, ગાય હોજી છે.
જો પણ કેવી ટ્રાય છે જો. ગાય તો શું જીશે એ તો હવે ખબર પડશે, પણ પકડાઈ ગઈ છે તો.
ઉભા
પણ વાદળછાયા સારી છે હો સાહેબ. હવે મારું બેટું વાતાવરણ સારું છે.
અહીંયા બતાવો, અહીંયા
ચેક કરો સાહેબ, ચેક કરો.
હવે ચેક કરી લો.
101% કંબુડી છે, પણ છતાં ચેક કરો.
હાલો નથી, હાલો આ દરવાજેથી હાલે જાય.
Right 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 right.
ગાયને આપણે પહેલાં તો પકડી બરાબર, પછી ચેક કરી અને હવે છે એ શોર્ટકટ રસ્તે લઈ જાય છે એને. હાલે હાલ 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 હોસ્પિટલની અંદર, કારણ કે આપણે જો જવું હોય તો આ ડીપો જો છે, આ સામેનો વાળો છે ને ડીપો છે, ડીપોમાં થઈ અને આમ ફરીને જવું પડે. પણ અહીંયાથી ડાયરેક્ટ હોસ્પિટલ દેખાશે, પણ આ થોડીક હાલે ને તો તમને બતાવું. હે હાલે કેવું બરકર આવે ને એવું આપણા શેઠિયું છે એ પાછળ દરવાજો બંધ કરવા ઊભી ગયા. એ પછી બંધ કરજો, ઢોરા નીકળી જાય કાં, એ વાત સાચી. હાલો તો આને હે આ ગાય છે એટલી બધી ઉંમર કાંઈ છે નહીં, યંગ છે હજી, એટલા માટે ત્યાં થોડીક તકલીફ થશે, પણ ધીમે ધીમે ઓપરેશન કરી નાખશું એનું.
થોડું કામ કરવું પણ અધૂરું નહીં કરવાનું સાહેબ. હું શું કહું છું તમને, થોડું કામ કરવું, અધૂરું નહીં કરવું, સારું કરવાનું, પાકું કરો.
હા, થોડું કરો પણ પાકું કરો, થોડું થોડું કરો પણ પાકું કરો. સાચું સાચું સાચું. થોડુંક પાછળથી હાંકે એટલે હાલે તો છે. અને સામે જ છે હોસ્પિટલ, જો દેખાય આ જે રેડ કલરના પટ્ટાવાળી છે ને એ આપણી હોસ્પિટલ છે, એની અંદર આપણે એને લઈ જવાની છે. અને આવી રીતે હાલે આવે તો કોઈ વાંધો ના આવે, મજા આવે. મુરગી જો ભટકાતી નહીં. હાલો હવે તો વાંધો નહીં, પહોંચી ગયા. તો આ ગાયને જેટલા સિંગ આમ મોટા ને તમને એગ્રેસિવ લાગે ને એટલી બચારી એગ્રેસિવ છે ને, એકદમ શાંતિથી પહોંચી ગઈ ઓપરેશન થિયેટરની અંદર. અને બસ હવે થોડી વારની અંદર જ આપણે એનું ઓપરેશન ચાલુ કરી નાખવાનું છે. બાકી કેવી શાંતિથી ઊભી છે આવી રેતી, એને બચારી એ ક્યારેય જોઈ નહીં હોય. આરામથી તું બેસે ને કે અહીંયા અને આરામ કર, બસ થોડી વારની અંદર જે તારે શિંગડાની અંદર પીડા હે એ થઈ જશે દૂર. અને આપણે બીજા મિત્ર છે એ હવે ભાઈ લ્યો લ્યો ભાઈ હાલો સાહેબ બેઠા જો. હાલો તો સાહેબને કરીએ ઊભા અને કરાવીએ ઓપરેશનની બધી તૈયારી. તો આપણે ગાયનું ઓપરેશન સ્ટાર્ટ કર્યું લગભગ 10:30ની આસપાસ કર્યું છે નહીં ભગત? અને અત્યારે વાગ્યા છે 11:45, એ દોઢ પોણા બે કલાકની વચ્ચે ગાયનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. ગાય અત્યાર સુધી ખૂબ તોફાન કર્યું, ખૂબ એટલે ખૂબ તોફાન કર્યું, પણ હવે છે ને કમ્પ્લીટ આપણે એને છોડી નાખી, ઇન્જેક્શન આપી દીધા, બધું આમ રિલેક્સ કરી નાખી અને છૂટી કરી નાખી દીધું. હવે નહીં ડગે હો, જોજો ઠેઠ સુધી નહીં ડગે. હવે એક વાર એને આપણે ઊભી કરીએ.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, ઊભી થઈ ગયા. કરો, ઊભી કરો, ઊભી કરો ભગત. બેસવા દો, બેસવા દો, વાંધો નહીં, વાંધો નહીં. ના ના, થઈ ગયો. હાલ હાલ હાલ, ઓકે. પીડામાંથી થઈ ગઈ તને રાહત અને મોજ કરા. થોડીક સાફ સફાઈ નીચેની સાઈડ હતી ને એટલે કરવાની રહી ગઈ છે, પણ કોઈ વાંધો નહીં. બારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને ગાયને હવે પહોંચાડીએ આપણે વાડાની અંદર, કારણ કે આમ હોય તો મજા આવે કે ઓપરેશન થયા ભેગે તો સીધું ઊભું થઈ જવાનું, પણ આમ ક્યાં જાઉં હોય, બસ વાડા તરફ જવાનું છે આપણે, બારે ક્યાં જવું તારે સીધું. ગાય અહીંયા વાડાની પાસે પહોંચી ગઈ, સામેના વાડામાં એને પૂરવાની છે, પણ અહીંયા છે આ ચરો પડ્યો છે અને ખાવા માંડી છે, તો હવે એને આપણે અહીંયા ખાવા દેશું. કુકડા બોલે છે બપોરના 12 વાગે, જો અહીંયા બાજુમાં જ વાડો છે ને એટલા માટે, તો એને જ્યાં સુધી ખાવું હશે ત્યાં સુધી ખાશે ને પછી સામેના વાડામાં આપણે એને પૂરી નાખશું. હાલો, તો ગાયનું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું એટલે અને હવે આપણે હાથ પગને હું ધોઈએ. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપુર એક ગાયને ચરા સુધી પહોંચાડી હતી, બરાબર. એના પછી આપણે અચાનક છે એ રવેચી માતાજીએથી જે આપણે ભગત બાપુ છે કે જે ગાયોની સેવા કરે છે, ઘણા લોકો ઓળખતા હશે અને ઘણા નહીં ઓળખતા હોય, એને હમણાં બતાવું કે એણે આખી જિંદગી છે એ ગાયો પાછળ મતલબ આમ કુરબાન કરી દીધી, બરાબર. એ છે એ ભગત બાપુનો ફોન આવ્યો ચેતનભાઈને કે આ ગાયનું ઓપરેશન એક કરી જાઓ. તો ચેતનભાઈ તો અહીંયા છે નહીં, એટલે ચેતનભાઈનો ફોન મને આવ્યો, એટલે આપણે આવી ગયા સીધા અહીંયા. જો આ ગાયનું અત્યારે આપણે ઓપરેશન કરવાનું છે. રવેચી માતાજીની ખીરમ ગાય છે. એક સિંગનું તો ચેતનભાઈ જ ઓપરેશન કરેલું હશે અને બીજા સિંગનું હવે આપણે કરશું. આ તો અત્યારે માતાજી છે ને એ આમ અવસ્થા એની થઈ ગઈ છે અને આ પીડાની હિસાબે નબળાઈ છે, નહીંતર આ છે ને મારી નાખે અહીંયા ઊભા ન દે એવી આકરા સ્વભાવની ગાયો. અને ભગત બાપુ પણ આવે જ છે, ક્યાં ગયા એ રહ્યા સામે. એ આવે પછી હું ને ભગત બાપુને કોઈ બીજા મિત્રો આવશે સેવામાં, તમે બધા થઈ અને કરી નાખી આ ગાયનું ઓપરેશન. અને આ બાજુના સિંગમાં તો હશે, ક્યારે થયું કાંઈ ખબર નથી. આ બાજુના સિંગ જે એક સિંગ દેખાય રહ્યો ને એની અંદર અત્યારે આપણે ઓપરેશન કરવાનું છે, તો એ કરી નાખશું. અને ભગત બાપુ પણ શું છે એનું બધું કામ પરફેક્ટ હોય ગયો, કાંઈ આડાઅવળું ના ચાલે. રાંધવા જુઓ અહીંયા છે આ બધા રાંધવા એના હાંચવેલા, આડાઅવળા રાંધવા ક્યાંય ન જાય અને બધું હાંચવીને જ આવશે અંદર. જોજો એ પટે આવો બાપુ, કાંઈ વાંધો નહીં. ત્યાં સુધી આપણે ગાયને જોઈ લઈએ. ગાયને બાંધવાનું આપણે ત્યાં પાંજરા પર તો બધું સંપૂર્ણ વ્યવસ્થા હોય. આવી ગયા બાપુ. બાપુ જય માતાજી, કેમ છો?
માતાજીની
એમ ને Operation કરી નાખી. હાલો આનું
હાલો.
આ બીજું ઓપરેશન ક્યાં ચેતનભાઈએ કર્યું હતું?
હે,
આ બીજા આ સિંગનું ઓપરેશન?
એ ઓપરેશન તો તમે જ કરેલું છે.
હા, ચેતનભાઈએ કર્યું હશે નહીં?
હા, ચેતનભાઈ કર્યું.
ના ના, કા
બાકી બીજો ઓપરેશન ચેતનભાઈ અત્યારે ક્યાં ગયા?
એ વતનમાં ગયા, ઘરે ગયા હોય.
એમ, બરાબર
એટલે હવે આપણે કરી નાખશું એનું ઓપરેશન.
બરાબર.
તો આપણે મોલીગાયનું ઓપરેશન લગભગ લગભગ 2 વાગ્યાની આસપાસ ચાલુ કર્યું હતું અને 3 વાગે પૂરું. અને જો ઊભી થઈ ગઈ, ટેકો થોડોક કરીએ ને તો ના ના થઈ ગયું ઊભી. હવે પાછું પાસે ન જવાય, જો મુંડી થઈ ગઈ એકદમ. કેમ આ બાપુ તમારું કેટલામું ઓપરેશન હશે આ?
હે,
આ તમે આ ગાયનું છે એ કેટલામું ઓપરેશન હશે?
ઓપરેશન આ બીજું ન કર્યું?
ના ના એમ નહીં, આમ તમે કેટલા ઓપરેશન કરાયા છે ને આ તમારું કેટલામું ઓપરેશન હશે?
હા,
આમ 500મું, 1000મું, એમ કેટલામું હશે? આવું ગાયાના ઓપરેશન કરાયા હોય?
એ તો ઘણા થઈ ગયા, યાદ ના રહેવાય.
હા ના, એક આજથી એક વર્ષ પહેલાં છે ને તમે 1200 જેવા કીધા હતા.
એમ તો અત્યારે 2015 તો થઈ ગયા હોય.
હોવે, 1500 જેવા થઈ ગયા છે. સાચી વાત છે.
1500 તો સાચા.
હા હા, બાકી કેમ બરાબર થઈ ગયું ને? અને ઓપરેશન કરવામાં હું અને બાપુ બે જ આ ઉંમરે ગાય ચાલુ રાખી હો.
હે હે,
કાં બાપુ? આમ આપણે બે થઈને કરી નાખ્યું ઓપરેશન કાં?
હા,
હા હા, બાકી કાંઈ હોય તો કહો.
બસ કાંઈ પહેલાં ન મળે હાઈ ક્લાસ.
હા હા, બાકી ગાય એકદમ બરાબર થઈ ગઈ છે.
બસ.
ઉંમરવાળી ગાય છે, ગાયની ઉંમર ઘણી બધી હશે, પણ હવે છતાં છેલ્લે છેલ્લે એની એક સિંગમાં તો કંબોળી હતી, મતલબ થઈ ગયું હતું ઓપરેશન, અને બીજામાં થઈ એટલે એનું ઓપરેશન થઈ ગયું ને થઈ ગયું મુંડી. હવે આને સાચવશો કાં તમે? ખોર બોર ખવડાવશો કાં?
હા, ખોર ખવડાવશો.
ટાંકા તૂટે નહીં ત્યાં સુધી.
ખોર જેટલું ખાય ત્યાં સુધી ખોર તો ઘણા દિવસ ખરાબ.
હે ને?
હા,
ના ના બરાબર.
રૂપિયા કેટલા દઉં?
રૂપિયા નહીં જોતા બાપુ.
કા એમ ના હાલે કાંઈ, એવું હાલતું હશે સાહેબ?
ના બસ બસ. <laughs> ના એવું ના હાલે પણ.
તમે ધંધો કરો છો અને મારા કને શું છે?
સાચી વાત. હા,
મને માતાજીની દયાના રૂપિયા આવે છે. હું ઘરના આપણા ઘરનું કાંઈ નથી લેતો. હું ગાયા કને કાંઈ લેતો નથી અને ગાયને કાંઈ દેતોય નથી.
ના ના એ વાત સાચી, પણ હવે છતાં તમે એટલી સેવા કરીને તો આપણે હવે કાંઈ જોતું નહીં.
અરે સાહેબ, એટલું બધું એવું ન હોય એમ ઘણી ફેરા તમારે એમ
<laughs> ના ના રાખો રાખો તમે. હો નહીં જોતા.
તો તમને માતાજી સારામાં સારો લાભ દેશે એવો હું આશીર્વાદ, હું મારા હાથમાંથી આશીર્વાદ દઉં.
ના ના એ તો દીધો, ખૂબ દીધો, ખૂબ લાભ દીધો. હા સાચી વાત, સાચી વાત.
હું તો માં છે આપણી, આજ શક્તિ છે, તમને વિદ્યા સારી આપશે અને તમારી મગજ શક્તિ વધશે અને તમારો ધંધો પણ વધશે.
હા ના ના આશીર્વાદ આશીર્વાદ બાપુ તમે.
તમે રવેચીની દયાને જો આટલી રાખો તો આ ઉતરો
અરે આ એક દવા છે ને, હવે તમે 2-3 ટાઈમ નાખજો એને હો.
એમ.
હવે આ દવા છે ને એના ઉપર નાખતા રહેજો હો, 2 ટાઈમ.
ભલે, બે ત્રણ ટીમ નાખો, બે ટીમ. હા, ભલે ભલે ભલે
હોવે, બાકી હવે એની સેવા કરજો. ભલે ભલે, જય માતાજી બાપુ.
ભલે ભલે. જય માતાજી. તો તમે રૂપિયા ન લીધા એ તો ઘણી વાત કહેવાય.
હા એ ના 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 બાપુ,
માતાજી તમારો લાભ દે છે, રૂપિયાથી તો ઘણો દેવાની છે ને, જો હું તમારે કહું, હું કાંઈ ગાય આની મજૂરી નથી લેતો.
હા.
નથી લેતો તો મને
તો મિત્રો, આપણે રવ ગામે એક મહાન વ્યક્તિત્વને મળી અને આવી ગયા ઘરે. ઘરે જો પોપટલાલને, આ લાખિયાલાલને બધા બેઠા છે. કાંઢેલ હું તો જુઓ, ધમોર શું કરે? ધમોર શું કરે? કાં દૂધ પીને આરામ. બાકી તો આપણી ગૌશાળાએ તો આજે આપણે સવારે ગયા આવી ગયા અને પછી પહોંચ્યા જ નહીં, અને અત્યારે પણ આપણે બહાર જ જવાનું છે, ગૌશાળાએ પહોંચી નહીં શકીએ. બાકી બેન, કેમ વેકેશનમાં મજા આવે છે કે હે કેવી? એક મિત્ર આપણા શીતલનું પૂછા કરતા હતા, પણ હવે અત્યારે આરામથી બેઠી છે ને તો ત્યાં ભડકાવા આપણે જાવ્યું નહીં, નહીંતર તો હું તમને બતાવત. શીતલની કોમેન્ટ હતી કે શીતલને બતાવો અને શીતલની કેટલો ગાભ છે, કયું બીજ છે, એ બધી વાત કરો, પણ આપણે કાલે વાત કરશું. બાકી આ બંને જોટો જો કેમ બેઠો, સરસ બેઠો ને એ જોટો, આ જોટો, પછી અહીંયા આ બધું અલગ અલગ થોડું. કોણ એને બતાવી બેન? આ ગુંજી કે આને બતાવો ધમોરને? મેં કીધું હું વહેલી બતાવી દીધી, થોડું કહેવું પડે. તો ભલે મિત્રો, આજે તો આખો દિવસ આમ આમ શું વ્યસ્ત ને વ્યસ્ત ગયો છે. એડિટિંગ હજી ઝીરો છે, હાવ ઝીરો. બાકી મારે શું હોય કે જ્યારે સમય મળે ને ત્યારે હું થોડું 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 એડિટ કરતો જાઉં, એટલે રાતે લોડ ઓછો. પણ છેલ્લા અઠવાડિયાથી 10 અઠવાડિયા 10 દિવસથી છે એટલો લોડ આવ્યો છે કે આમ બધું રાતે જ કરવું પડે છે ને એવું બધું છે. પણ ધીમે ધીમે હાલે રાખે છે, એટલે થોડું ઊંચ નીચ થઈ જાય. આજે ખબર છે ને સવારના બ્લોગ છે 10-15 મિનિટ લેટ થઈ ગયો હતો, કારણ કે આપણે એમની જગ્યાએ પીએમ લગાવી દીધું હતું, એટલા માટે રાત્રે એ અપલોડ થાત. પણ થોડી વારમાં જોયું ને બધું બરાબર કરી નાખ્યું, બરાબર. બાકી હાલો, આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરજો.